શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ ખોડિયાર માતાજી અંજાર દ્વારા સમૂહ ભાગવત સપ્તાહનો પ્રારંભ, વિશાળ પોથીયાત્રા વાજતે ગાજતે કાઢવામાં આવી. અંજાર શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ ખોડિયાર ચુડાસમા માતાજી અંજાર દ્વારા સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આજથી આયોજન કરવામાં આવ્યું છે. આજથી ભાગવત સપ્તાહ શરૂ થશે અને તારીખ છઠ્ઠીના રોજ પૂર્ણાહુતિ કરવામાં આવશે. ભાગવત કથાની વ્યાસપીઠ ઉપર પરમ પૂજ્ય શ્રી દિનેશચંદ્ર જયંતિલાલ રાવલ મોટી ચિરઈ વાળા વ્યાસપીઠ પર બિરાજમાન થઈ પોતાની સંગીતમય શૈલીમાં કથાનું પાન કરાવશે. ભાગવત કથામાં શ્રી કૃષ્ણ પ્રાગટ્ય તારીખ ત્રણના રોજ કરવામાં આવશે સાંજે, જ્યારે મહાપ્રસાદ તારીખ સાતમીના રોજ બપોરે બારને ત્રીસ કલાકે રાખવામાં આવ્યો છે અને બપોરના ત્રણ કલાકે મહા અધિવેશન રાખવામાં આવ્યું છે. ભાગવત કથાના પ્રારંભે આજે વહેલી સવારે આઠને ત્રીસ કલાકે ખોડિયાર માતાજીના મંદિર ખાતેથી વિશાળ પોથીયાત્રાનું વાજતે ગાજતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પોથીયાત્રા શહેરના રાજમાર્ગ ઉપર ફરી હતી અને ઠેર ઠેર ભાગવત ભગવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. કથાના આયોજન દરમિયાન પોથીયાત્રામાં સમાજ રત્ન માધાપરવાળા વિનોદભાઈ પુરુષોત્તમભાઈ સોલંકી, અનિલભાઈ પુરુષોત્તમભાઈ ખોડિયાર સમાજના પ્રમુખ તથા અંજાર ગુર્જર ક્ષત્રિય સમાજ ઘટકના પ્રમુખ વિનોદભાઈ ખોડિયાર સહિતના આગેવાનોએ ખાસ હાજરી આપી હતી.